ચણાના લોટમાં આ એક વસ્તુ ઉમેરી તો જુઓ, એટલા સરસ અને સ્વાદિષ્ટ ચીલા બનીને તૈયાર થશે કે પેટ ભરાશે પણ મન નહીં ભરાય અને તમે એકવાર ખાધા પછી ખાતા જ રહી જશો. તો એ વસ્તુ આપણે શું ઉમેરવાના છે, ચલો વિડીયોમાં આગળ મુજબ જોઈએ. તો વિડીયોને બિલકુલ પણ સ્કીપ કર્યા વગર જુઓ, જેથી દરેક ઇન્ગ્રીડિયન્ટ્સ તમને સારી રીતે સમજાઈ જાય. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. સ્વાગત છે તમારું Priya's cooking ચેનલમાં. હજુ સુધી વિડીયો લાઇક ન કર્યો હોય તો લાઇક કરી દો અને ચેનલ પર પહેલીવાર હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દો. તો ઝટપટ અને સ્વાદિષ્ટ બેસનના ચીલા બનાવવા માટે મેં અહીંયા એક કપ સૂજી લીધેલી છે અને એ જ કપના માપનું બે કપ ચણાનો લોટ લીધેલો છે. ત્યારબાદ એ જ કપના માપનું એક કપ ખાટી છાશ અથવા તમે દહીં પણ લઈ શકો અને એ જ કપના માપનું એક કપ પાણી લીધેલું છે. હવે બધી જ વસ્તુને એમાં સરખી રીતે મિક્સ કરી દઈએ, જેથી એક સમાન મિક્સ થઈને બેટર બનીને તૈયાર થઈ જાય. હવે એ એક સમાન બેટર મિક્સ થઈ જાય ત્યારબાદ સૂજીને એમાં સેટ થવા માટે આપણે દસથી પંદર મિનિટ માટે ઢાંકી અને રહેવા દેશું, જેથી સૂજી સરખી રીતે ફૂલી અને તૈયાર થઈ જાય. તો આ રીતે તૈયાર થાય એટલે દસથી પંદર મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું. તો તમે પંદર મિનિટ બાદ કન્ડિશન જોઈ શકો છો કે સરસ એવી સૂજી ફૂલીને તૈયાર છે. તો બસ એ જ રીતે ફૂલીને તૈયાર થઈ જાય એટલે મિક્સ કરી અને એને મિક્સર જારમાં ઉમેરતા જઈ અને એમાં એક ઘૂંટ પાણીનું ઉમેરી અને સરસ એવું પીસીને તૈયાર કરી લેશું અને એને એક અલગ બાઉલમાં લેતા જઈએ. એ જ રીતે બાકી રહેલા બેટરને પણ સરસ એવું પીસીને તૈયાર કરી લેશું. તો એ જ રીતે બાકી રહેલું બેટરને પણ આપણે મિક્સર જારમાં ઉમેરી અને એને પણ સરસ પીસી અને તૈયાર કરી લઈએ. તો બીજું પણ બેટર પીસીને તૈયાર છે, એને પણ ફરી એ જ બાઉલમાં ઉમેરી દઈશું. બસ આ જ રીતે ઉમેરી અને તૈયાર થઈ જાય ત્યારબાદ એમાં ઉમેરવા માટે સૌ પ્રથમ આ રીતે ઢોસા જેવું બેટર બનીને તૈયાર થવું જોઈએ. ત્યારબાદ સ્વાદ અનુસાર નમક, ચપટી હળદર, ચપટી લાલ મરચું પાવડર અને એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી અને એને સરખી રીતે મિક્સ કરી દઈશું. હવે સરખી રીતે ઉમેરેલા મસાલા બેટરમાં મિક્સ થઈ જાય ત્યારબાદ એમાં માત્ર એક ચમચી ઈનો ઉમેરી દઈશું અને એને એક જ બાજુ સરખી રીતે હલાવીને મિક્સ કરી લેશું, જેથી બેટર સરખી રીતે એમાં મિક્સ થઈને તૈયાર થઈ જાય.
તો સરસ એવું બેટર પણ ફૂલવા લાગ્યું છે અને બસ આ જ રીતે એને આપણે એકથી બે મિનિટ માટે હલાવતા રહીશું એટલે એમાં હવા ભરાઈ જશે અને બેટર પણ બનીને તૈયાર થઈ જશે. ત્યારબાદ એમાં ઉમેરવા માટે મેં અહીંયા કોથમરી, એક નંગ મરચું અને અડધું ફાડું ટમેટું ઉમેર્યું છે. તમે એની જગ્યાએ સાથે સાથે ડુંગળી પણ લઈ શકો. તો બસ એ જ વસ્તુ એમાં ઉમેરી અને તૈયાર થઈ જાય એટલે ગેસની ફ્લેમ ચાલુ કરી એક પેનમાં આપણે તેલ લગાવી અને બનાવેલું જે આપણે બેટર છે એ એને ઉમેરતા જઈશું અને આ રીતે ફેલાવી અને પતલું તૈયાર કરી લેશું. અને ગેસની ધીમી આંચ ઉપર આપણે ચીલા છે એ સરસ એવા પકાવીને તૈયાર કરી લઈશું. ફરતી બાજુ તેલ ઉમેરી અને ચીલાને એક બાજુનું પડ છે એ સરસ એવું પાકી ગયું છે અને તમે જોઈ શકો છો કે કેવા સરસ ફૂલે પણ છે. તો હવે બીજી બાજુ પણ એને પલટાવી અને શેકી લઈએ. તો બસ આ જ રીતે સરસ એવા ચીલા એક પછી એક આપણે બનાવીને તૈયાર કરી લઈશું. તો એ જ રીતે ફરી બીજું ચીલો, બસ એ જ રીતે બાકી રહેલા બધા ચીલા બનાવીને તૈયાર કરી લેશું. તો છે ને એ એકદમ ઝટપટ બની જતી રેસીપી અને ચોમાસામાં ભજીયાની જગ્યાએ તમે ગમે ત્યારે ઈચ્છા થાય તો આ ચીલા બનાવીને એક વખત ખાશો ને તો તમારું પેટ ભરાઈ જશે પણ મન નહીં ભરાય, એટલા સ્વાદિષ્ટ લાગે છે અને તમે ભજીયા ખાવાનું પણ ભૂલી જશો. તો તમને આ ચીલાની રેસીપી કેવી લાગી કમેન્ટ કરવાનું ચૂકશો નહીં. અને આ ચીલાના રેસીપીવાળા વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરો, જેથી એ લોકો પણ આ રેસીપીથી પરિચિત બને. Thank you for watching.